જય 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 બાબારી. અને મારા બાર બીજના ધણી રોમાપીરને યાદ કરીને ગાવાનું મન થતું અત્યારે. હો હો એ ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમો.
હા,
મારી બીજી વાર એન્ટ્રી છે. આ બીજી વાર મારી એન્ટ્રી છે. મારી માની છોગન બૂમો પાડો ભાઈ. હાઈવે જનારા ટ્રાફિક જામ થઈ જવું જોવા ભાઈ. માહોલ ગરમ છે. વાઘુબા મારી માની છોકન ખાઈ ખાઈ થાકી ગયા અને દોતામાં પહેલી વાર મારી એન્ટ્રી થઈ છે ભાઈ. તો જૂની આગળી શેળો થોડો ઓછો પડે છે. જેટલા ઉપર ચડ્યા છે ને પડો ના, કારણ કે અત્યારે બોધકામ બધું ઓછું થઈ ગયું છે ના બા? ના, હું પહેલ લઉં. બિલ્ડરો બિલ્ડરો કો બિલ્ડર નહીં, બોડી ગાર્ડ. ખોટું લગાડતા નહીં તમે. છે કે ભાઈ ઊંચા કઈ નાખો એવા છો. તો મેં ઠાકોરજી ચાના ઓપનિંગમાં, ઠાકોરજી ચાના ઓપનિંગમાં આવ્યા છે એ ટ્રેક્ટર ભાઈ આવજો. આજુબાજુ ડુંગરા નહીં કોઈ, આજુબાજુ ડુંગરા અને વચ્ચે ગબ્બરભાઈ, એટલે એક જ થયું છે ભાઈ. ટ્રાફિક જામ થઈ જાવ. મારી માની છોકરા વિડીયો જોવો છો, દિલદાર માણસ છે અને તમને ફૂલ સપોર્ટ કરો છો. ગમે ત્યારે તમારે જરૂર પડે વાઘુબાની તો ફોન કરી દેજો. નંબર બંબર નહીં આલું પણ ફોન કરી દેજો.
નંબર વગર ચોય ફોન કરશી?
હા,
હે?
98 2 કિલો જવાનું.
અમનો નંબર છે 99294 ધોપલા છે ઇસ્કોણું. હા
ઇસ્કોનું ભોળું ફૂટવાનું ના પાડતો તો બહેરું લવાણું
હા,
તો બેહવાનું હંગા છોકરું એ બેહવાનું તાણું કરે. ઠાકોરજી ચાનું ઓપનિંગ છે અને ઠાકોરજી ચાનું ઓપનિંગ છે કે જેને એજન્સી લીધી છે એ આપણે શું નામ?
કલ્પેશભાઈ, વિપુલભાઈ, વિપુલભાઈ.
કલ્પેશભાઈ ને કલ્પેશભાઈ અને વિપુલભાઈ, અમારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, શ્રવણભાઈ, એમને પણ ફૂલ સપોર્ટ છે. પણ એમની જેને એજન્સી લીધી છે, શું નામ? કલ્પેશભાઈએ પણ એજન્સી લીધી છે. તો મારી માની છો દોતામાં ફૂલ બૂમ પરવી જોવો અને ફૂલ બૂમ પરાવજો. એજન્સી લઈને બેહી ના રહેતા, પડજો સપોર્ટ અને તમે મજૂરી કરજો. કે લેવા આવશે, લેવા આવશે, લેવા આવશે એ વાત ના કરતા. તે ફરજો, માર્કેટિંગ કરજો. જેટલી મજૂરી કરશો મારી માની છોકરા રોપીર મારી જહુ બૂમે બૂમ પર આવી છે. આખા દોતામાં નહીં, દોતાના જેટલા ગોમડા છે મો. શું કીધું? મારો એ ફૂલ સપોર્ટ છે. જરૂર પડે તો ગમે ત્યારે વાઘુબાને કહેજો, વાઘુભાઈ એન્ટર થઈ જાય. શું કે ભાઈ? હા મોજ. હા, અને એક ડેટકું આવેલું છે ભાઈ, એ ડેટકું તળાવમાંથી આ મારું ડેટકું અને તમે મારું ઓક્સિજન છો. તમે બુઓ ના પાડો તો મને મજા આવે
નહીં, રાડો પાડતા રહો ભાઈ.
આ મોજા ના ચાલે, બિલકુલ ના ચાલે. બૂમે બૂમ. બોલો રામા પીર કી.
જય.
હા મોજ. હા, તો મારી માની છોકરા પાર પરાય જતા આના દોતામાં આયા છીએ ખરેખર.